દાંડી કુટીરમાં ગુજરાતના આદરણીય મુખ્યમંત્રી રોજગાર મેળામાં એવું કહેતા હતા કે ભાઈ, સીએમના દીકરાને પણ જો નોકરી જોતી હોય તો કોઈ જ પ્રકારની ભલામણ ચાલે નહીં, એટલી પારદર્શિતા અમે લાવ્યા છીએ. પરંતુ જોવા જઈએ તો ગુજરાતની અંદર કાયમી નોકરી આપવામાં જે લાગવગ, જે ઓળખાણવાદ, જે પરિવારવાદ અને જે સત્તાધીશો છે એની સાથે ગરબો ધરાવનાર જે લોકોને નોકરી આપવામાં આવે છે, એનું શ્રેષ્ઠ અને ઉત્તમ ઉદાહરણ અમે આજથી થોડા દિવસ પહેલા, એટલે કે અઠવાડિયા પહેલા, આ જ જગ્યાથી પ્રેસ કોન્ફરન્સ કરી અને સરકારના કાન ખોલવાનું કામ કર્યું હતું, જેમાં Bhavnagar ડિસ્ટ્રિક્ટ કોઓપરેટિવ બેંકમાં જે ભરતીમાં જે ગોટાળો હતો એ સામે લાવ્યા હતા અને ત્યારે પણ કહ્યું હતું કે આ ભરતીની અંદર ઓળખાણવાદ, પરિવારવાદ અને સત્તાધીશોના નજીકના ગરબો ધરાવનાર લોકોને જ નોકરી મળશે. તે સમયે અમે એવું કહ્યું હતું કે વર્તમાન Bhavnagar ડિસ્ટ્રિક્ટ કોઓપરેટિવ બેંકના બે ડાયરેક્ટરના દીકરા, બે જનરલ મેનેજરના ભત્રીજા, એક ડાયરેક્ટરનો ભત્રીજો, એક ધારાસભ્યના ભાણિયા અને એક વર્તમાન જે જનરલ મેનેજર બનાવવા માટે જેને મદદ કરી હતી એમના દીકરાને લેવામાં આવશે. આજે એ તમામ લોકોને નિમણૂક પત્ર એનાયત કરી દેવામાં આવ્યા છે અને ગયા અઠવાડિયે હજી સુધી જ્યારે અમે પ્રેસ કરી ત્યાં સુધીમાં એના ઇન્ટરવ્યુ પણ લેવામાં નહોતા આવ્યા. પ્રાથમિક પરીક્ષા જ લેવામાં આવી હતી અને એ પ્રાથમિક પરીક્ષામાં પણ ઘણી બધી ધાંધલીઓ હતી, કેમ કે જે પરીક્ષામાં ઓએમઆર હોય, ઓએમઆર સિસ્ટમથી પરીક્ષા લેવા નથી, એ ઓએમઆર પણ લઈ લીધી હતી, એ પ્રશ્નપત્ર પણ લઈ લીધું હતું અને વિદ્યાર્થીઓ જે તેનો કોલ લેટર હોય એ કોલ લેટર સુદ્ધા પણ લઈ લેવામાં આવ્યો હતો. અને વાતો બહુ પારદર્શિતાની ગુજરાતના આદરણીય મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ કરી રહ્યા હતા કે સીએમના દીકરાને પણ જો નોકરી જોતી હોય તો કોઈ જ પ્રકારની ભલામણ કે કોઈ જ પ્રકારની લાગવગ કે કોઈ જ પ્રકારની ઓળખાણ ચાલતી નથી. તો આદરણીય મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલને કહેવાનું કે જો આ પાકસાફ હોય, ઈમાનદારીથી ખરેખર જે લાયક છે, જે હકદાર છે, એનો જો એનો હકનો રોટલો આપવા માંગતા હોય, થોડીક દાદા ભગવાનની પણ શરમ ધરી અને આમાં નિષ્પક્ષતાથી યોગ્ય તપાસ કરવામાં આવે તો આ જે ભરતી છે એમાં 80 લોકોને ભરતી કરવામાં આવ્યા છે, જેમાં 80% ખોટી છે, જે ફક્ત લાગવગથી અને ઓળખાણવાદથી થઈ છે. અમે આ ફક્ત એટલું કહીએ છીએ કે આ ઉદાહરણ પાત્ર છે, કેમ કે Bhavnagar ડિસ્ટ્રિક્ટ કોઓપરેટિવ બેંક એટલે સહકારી સંસ્થા. ગુજરાતની તમામ સહકારી સંસ્થામાં આવું જ ચાલે છે.
તમામ ગુજરાતની સહકારી સંસ્થામાં. તો અમે કહેવા માંગીએ છીએ, ગુજરાતની તમામ સહકારી ક્ષેત્રની જેટલી પણ સંસ્થાનો છે, એ ડેરી હોય, એપીએમસી હોય કે પછી બેંકો હોય, એ તમામ જગ્યાઓની ભરતી એ સેન્ટ્રલાઇઝ કરી નાખવામાં આવે અને તેની સ્પર્ધાત્મક પરીક્ષાના માધ્યમથી સેન્ટ્રલાઇઝ ભરતી કરી અને તમામ લોકોને રોજગારી આપવામાં આવે, તો જે લાયક છે, જે હકદાર છે, જે ખરેખર વંચિત છે, જે શોષિત છે, એ લોકો મહેનતથી આ નોકરીમાં લાગી શકે.
બિલકુલ ખોટા આક્ષેપો છે. અમારી બેંકમાં 2013 પછી 12 વર્ષે ભરતી થઈ છે. કુલ લગભગ 160 કર્મચારીઓ અમારે રિટાયર્ડ થયા છે. અમારે જરૂરિયાત કરતાં 50% ભરતી અત્યારે થઈ છે. ફક્ત 80 ક્લાર્કની અમે ભરતી કરી છે. એટલે બિલકુલ નિયમ મુજબ અને સ્વતંત્ર એજન્સીને આ કામગીરી સોંપીને અમે કામગીરી કરી છે.
આક્ષેપને કઈ રીતે જુઓ છો?
આક્ષેપ બિલકુલ ખોટા આક્ષેપો છે. કોઈ સગાવાદ કે પરિવારવાદને આમાં પ્રાધાન્ય આપવામાં આવ્યું નથી અને સ્વતંત્ર એજન્સીએ જે એમાં લેખિત ને મૌખિક પાસ કરી છે એ લોકો સિલેક્ટ થયા છે.